હેલો દોસ્તો, સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. હું છું અમિત કણજારિયાના હાર્દિક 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 સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના સાડા સાત. આજે આપણે છે ને વહેલા ઉઠી ગયા હતા, નાહી ધોઈને તૈયાર થઈ ગયા. આજે આપણે જવાનું છે બહાર. તો હવે આવ્યા છે આપણે નાસ્તો પાણી કરવા. તો નાસ્તો પાણી કરી લઈ. અને સ્નેહને છે આજે રવિવારની રજા, તો સ્નેહ હજી સૂતો છે. હવે એને ઉઠાડવામાં આવશે. સ્નેહ, એ સ્નેહ, સ્નેહ, એ સ્નેહ, ઉઠ. આવું છે તારે? હે કે હું છે? હે સ્નેહ, આવવાનું છે તારે ભાઈ? હે તો ઉઠ, હાલો. Good morning, good morning, good morning, એ ગુડ મોર્નિંગ, એ ગુડ મોર્નિંગ. સ્નેહને જેમ હવાર થાય એમ નીંદર આવે ને સ્નેહ? જેમ હવાર થાય એમ નીંદર ચાલે ને ભાઈ? તો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો પાણી કરીને આપણે આવી ગયા છીએ. હવે આપણે આવી ગયા છીએ દુકાનમાં અને વાગી ગયા છે આઠ અને સ્નેહ ઉઠી ગયો છે. હવે તૈયાર થઈ જાય પછી થોડીક વારમાં આપણે જવાનું છે બહાર ગામ. તો મિત્રો, બધા તૈયાર થઈ ગયા છે અને જવાનું જ છે બહાર ગામ. તો જો બધા તૈયાર થઈ ગયા છે, હવે નીકળીએ થોડીક વારમાં બહાર ગામ. તો હાલો હવે મળીએ રસ્તામાં. તો મિત્રો, આપણે આજે ને આજે આવ્યા હતા બાર ગામ અને બાર ગામનો જો ગામનો નજારો જો ખાલી તમે, તો મસ્ત મજાનું ગામ છે. અને આ પવન ચક્કી બહુ બધી છે અહીંયા દેખાય છે. તો આમ જ્યાં સુધી દેખાય ને બહુ પવન ચક્કી દેખાય છે. આ બધું દેખાય, આમાં વાતાવરણ એવું છે દેખાય કે નથી ખબર નહીં, પણ અહીંથી અમને તો બહુ દેખાય છે. જો અહીંયા છે. તો મિત્રો, અહીંયા બાર ગામ આવ્યા હતા ને ત્યાં સ્નેહ એના ભાઈબંધ આગળ રમે છે. સ્નેહને એની જોડી થઈ ગઈ કાશ ને. આ તારો ભાઈબંધ છે ને? એ કોણ, શું નામ છે એનું? ઉમંગ. સ્નેહ ને ઉમંગ બે ભાઈબંધ છે કા?
બે ભાઈ બેન તમે
એ બે ખાય છે હજી કા?
એને પછી બ્લોગમાં લેવું.
એને પછી બ્લોગમાં લેવા જો હોય એમ.
પપ્પા, એ કામ હતું એ પૂરું થઈ ગયું, લાડવા ખવડાવવાનું.
હમ હમ તમારી દુકાન
હવે તો આવડે.
હે, બાલ મંદિર છે ને તમારું? ક્યાં છે? ક્યાં
મોટ જાય છે.
મને કહેતા ખરી? કા તું જા ને બાલ મંદિરે કે નહીં? હે ને નથી જાતી બાલ મંદિરે? હે
પપ્પા, અડી અડી ટાયર આવવા દઉં.
હોય, બસ બસ બસ, એ બસ લાગી છે, મૂકી દે, એમાં હોય વાયર હોય. તો મિત્રો આપણે બારગામ ગયા હતા ને બારગામથી આવતા હતા ને રસ્તામાં રસ્તામાં એક જગ્યાએ ડેમનો કાઢિયો ડેમ હતો, ડેમ બનાવેલો છે, મસ્ત મજાનો ડેમ છે. પણ આમ ડેમનો કાઢિયો બહુ ઊંચો નથી, નાનકડો એવો છે. એમાં પાણી જતું હતું, મજા આવે બહુ જોવાની. જો અહીંયાથી આમ પાણી છલે છે, એટલું મસ્ત મજાનું પાણી ભર્યું છે. જો અવાજ આવતો હોય પાણીનો, દેખાતો નહીં હોય બહુ, કેમ કે તડકો સામો આવે ને. જો અહીંયા વિન્ડ મિલનો થાંભલો છે અને મસ્ત મજાનું જો આ પાણીનું ઝરણું વયું જાય છે. અને આ બાજુ એટલું પાણી ભર્યું છે, ઓલી બાજુથી આવે એ બધું પાણી આ બાજુ. જો ને આમાં કોકનું પાવર બેકે પડ્યું છે, એ પડ્યું જો ઓલું સફેદ કલરનું છે ને, એ કોકનું પાવર બેક છે.
ક્યાં? કે
આમાં તણાઈને આવ્યું હોય પાણીમાં.
ક્યાં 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 પડ્યું?
અહીંયા જો સફેદ કલરનું પડ્યું.
કયા સફેદ કલર?
જો અહીંયા વિન્ડ મિલના થાંભલા બહુ જાજા બધા છે.
કેવા?
હા ઈ હાલ અહીંયા પાણી આવે જો.
જો જો જો,
હા ઈ હા ઈ
ક્યાં પડ્યું?
અહીંયા જો, અહીંયા ઓલી બાજુથી પાણી આવે ને બધું અહીંયાથી નીકળે. જો હાલ બતાવું,
આમાં માકડાઈ છે.
માછલા તો હોય ને. જો અહીંયા પાણી નીકળે, ઓલી બાજુથી આવે ને બધું. જો
જોઈ જાય કેવું માથું.
જો આ પાણી જાય આમ, જો વાં કેવું મસ્તીનું જાય એવું લાગે દેખાય આમ. ને આમાં માછલા હોય,
હા, ખબર છે. ક્યાં માછલા?
માછલા દેખાય ને આમાં હોય ઝીણા ઝીણા, કંઈક ખાવાનું હોય ને તો આવે માછલા ખાવા.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા હતા ક્યારના અને હવે અત્યારે જમી લીધું છે મસ્ત મજાનું ગુવાર રોટ અને બાજરાનો રોટલો, ગુવારનું શાક ને બાજરાનો રોટલો અને જમી લીધું છે.
એ પપ્પા, ગોળ માંડવીનું શાક હતું.
અને ગુવાર માંડવીનું શાક હતું, હાલો. અને ગુવાર માંડવીનું શાક ને બાજરાનો રોટલો જમી લીધું છે મસ્ત મજાનું. અને અત્યારે પડી ગઈ છે સાંજ, વાગી ગયા છે સવા આઠ, સાડા આઠ જેવું થાય છે. અને આપણે આવ્યા ને મિત્રો ત્યારની લાઇટ છે નહીં, આજે સવારની લાઇટ જ નથી.
બપોરે એક વાર આવી હતી, પછી પછી
બપોરે જરાક આવી હતી, પછી ગઈ ગઈ, હજી આવી જ નથી. અને હજી કંઈ નક્કી નથી કંઈ આવશે. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલના વિડીયો મળીએ નવા વિડીયોમાં.
પપ્પા.
ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.